vadodara શહેરના ગોત્રી પાસે ઇસ્કોન હાઇટ્સથી લક્ષ્મીપુરા police સ્ટેશન તરફ જતા માર્ગ પર પાણીની મુખ્ય લાઇનમાં મોટું ભંગાણ સર્જાતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો હતો. vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં પાણીની મુખ્ય લાઇનમાં મોટું ભંગાણ સર્જાતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો હતો અને રસ્તા પર પાણી ફરી વળતા રાહદારીઓ તેમજ વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પ્રાથમિક માહિતી અનુસાર આજે વહેલી સવારે આ ભંગાણ સર્જાયું હતું. પાણીનો પ્રવાહ એટલો વધુ હતો કે જોતજોતામાં આસપાસના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. એક તરફ શહેરના કેટલાક વિસ્તારોમાં પાણીની અછત છે, તો બીજી તરફ લાખો લીટર પીવાનું પાણી વહી જતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.